આ છે અમારા ગુરુજી, અમારા ગુરૂધારણ છું ને તો આજે
મારી નો નાખતા હો તમે એને.
અત્યારે એને અમારે ઘરે એક મહેમાન આવી જશે. આમ જુઓ તમે, જેકભાઈ અને અરવિંદભાઈ.
જય માતાજી ડાયરા.
અત્યારે તો મારા હાથમાં એને લગભગ ચાર લાખનો સામાન છે, જુઓ તમે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારમાં સવાર સવારમાં નવ વાગી ગયા છે ને આજ થોડુંક મોડું થઈ ગયું છે. અને અત્યારે અમારા લાલજીભાઈ જો બધા ગલુડિયાને છે ને બિસ્કિટ ખવડાવે છે. જો આય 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 અત્યારમાં દરરોજ આવીને એટલે ગલુડિયા છે ને લાલ અને ભાઈને આમ ધોડવા મળે. તે લાલજીભાઈ અમારે કાયમ બિસ્કિટ લાવે ને તે જો એને ખવડાવે છે.
તો ભાઈ વિડીયો બનાવીને અમે સીધા આવી ગયા છીએ અમારા પલોટે, અને પલોટ એને અમારા ભાવેશભાઈ વરરાજા, અમારા વરરાજા છે હમણાં, કારણ કે છવ્વીસ તારીખે ભાઈના લગ્ન છે એટલે એને લઈને અમે આવી ગયા છીએ પાણી છાંટવા માટે સ્લેબમાં. તો આ બધું એને કોરું થઈ ગયું છે, જો તમે જુઓ. તો આ ત્રણ કેરા ભરાઈ ગયા છે અને આજે આ બધે પાણી પાવાનું શરૂ છે. તો પાણી પાઈને, કારણ કે ભાઈ ભૂખ લાગી છે ને આજે છે ને લગભગ અગિયાર સાડા અગિયાર અત્યારે વાગી જાય છે, મને ખબર નહીં ટાઈમ નહીં હતી. ઘરે જઈને જમવાનું બાકી છે. હાલો પેલા પાણી પાઈ દઈને પછી જાય ઘરે. આ ભાઈ એમને વાઈફાઈ વાતું કરે છે અને મકાન બતાવતા હતા, આખું મકાન બતાવીને આટો મારીને વી આવ્યા છે. ને ભાઈ એટલી થોડીક સિમેન્ટ પડી રહી છે ને હવે અમે જઈએ છીએ ઘરે. તો ભાઈ જો અહીંયા અત્યારે બધી લિસ્ટ બનાવવાનું ચાલુ છે, અત્યારે બધે કેવા જવાનું હોય ને એની બધી જો લિસ્ટ છે. અત્યારે એને અમારે ઘરે એક મહેમાન આવી જશે, આમ જુઓ તમે, જેકભાઈ અને અરવિંદભાઈ આવી જશે.
જય માતાજી ડાયરા.
અને અહીંયાથી અમારે ને ત્રણેયને હારે જવાનું છે ગૌશાળાએ, એક વિડીયો બનાવવાનો છે ને એટલે તો જાય તને હારે ગૌશાળાએ પહેલા. અત્યારે અમે પહોંચી ગયા છે ગૌશાળાને, અહીંયા આવીને ડાયરેક્ટ શૂટિંગ શરૂ કરી દીધું છે. તો જો ભાઈ ગૌશાળા અંદર છે ને એટલી બધી ગાયો છે અને અહીંયા છે ને અમારા લાલભાઈ ટ્રસ્ટી છે અમારે લાલભાઈ જીતુભાઈ જો અત્યારે ચા લઈને આવી ગયા છે. અને અત્યારે અહીંયા ને જેકભાઈ બધા શૂટિંગ શરૂ કર્યું છે અને જો અત્યારે સારો નીરો છે આ રીતનું અને મસ્ત મજાની ગૌશાળા છે. અત્યારે જો મારા હાથમાં છે ને લગભગ ચાર લાખનો સામાન છે, જો તમે મોબાઈલ થઈને યુટ્યુબરનો ઓલા ફોનની તો વેલ્યુ જ કરી નાખી અને આવડવા થર્ટીન.
વેલ્યુ કાઢ નાખે.
તો ભાઈ જો તમે ખાસ ભાઈ છે ને આ ગૌશાળાની અંદર હજી છે ને આ જગ્યાએ એક આ જેવો શેડ છે ને એક શેડ બનાવવાનો છે, કારણ કે સારો બધું છે ને ચોમાસામાં પલળી જાય એટલે અહીંયા એક બીજો શેડ બનાવવાનો છે. તો એ શેડ બનાવવા માટે છે ને હજી ઘણું બધું તમારા સપોર્ટની થોડીક જરૂર પડશે. તો એ નીચે ને અહીંયા ટ્રસ્ટી છે ને લાલભાઈનો નંબર આપું છું, તો એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમારી યથાશક્તિ પ્રમાણે જે કંઈ પણ દાન આપવું હોય ને તો નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે દાન કરી શકો છો. બાકી જો અહીંયા એક આવી રીતનો શેડ બનાવવાનો છે, જેવી રીતે અહીંયા બન્યો છે એવી રીતે.
તો અત્યારે વાળું પાણી કરીને બધા નવરા થઈ ગયા છે ને અમે જોઈએ નીચે બેઠા ના જો અમારા બધા ભાઈઓ છે, જો આ બધાય. ને આજે છે ને અમારા ઘરે ગુરુ ધારણ છે, તો અમારા બધાને ગુરુ ધારણ કરવાના છે ને અમારા જો આ બધા હજી બાકી છે. આ ભાઈ છે ને એના એકના થઈ ગયેલા છે, ઈ આમ
આ અમાર આ અમારી ફેમિલી નથી, આ હે ને અમારી બહારની ફેમિલી છે.
ફેમિલીમાં નથી પણ આ ફેમિલીમાં જ હોય કાયમી.
એટલે અમારા શિયાળ નથી એમ, ફેમિલી છે પણ શિયાળ નથી. આ અલગ મેચ છે થોડી, અલગ મેચ છે. આમ તો આ બધાથી અલગ દેખાય છે થોડા.
તો આજે અમારા ઘરે છે ને ગુરુ ધારણ કરવાના છે ને જેટલા બાકી છે ને એટલા બધાના ગુરુ ધારણ કરવાના છે.
અને
તો વ્લોગમાં મજા આવશે, કન્ટિન્યુ રહેજો.
ગુરુધરણ નું પ્રોસેસ અત્યારે એને ક્યારનું ચાલુ છે તો અહીંયા અત્યારે ધીમે ધીમે ચાલુ છે. આ ઘરે અમારા કાકાના ઘરે રાખેલું છે અને વાગી ગયા છે સાડા અગિયાર જેવું થવા આવ્યું છે અત્યારે. અને હજી બાકી છે તો અમારા બેન ને હજી અહીં વાટે ઊભા છે અને અમારા પ્રેમજીભાઈ બધું લખે છે. તો હજી બહુ વાર લાગી જશે, કેટલા વાગશે કઈ ખબર નથી. બાકી હવે અમારું ફેમિલી નું બાકી છે, બાકી બાર ગામનું હતું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કેટલી વાર લાગે?
હમણાં હમણાં તમારો પહેલો જ વારો ભાઈ.
પેલો વારો આવી જાય ને?
હા, ફૂલ ફૂલ ફૂક મારવી કે ન મારવી?
હા તો ઉતાવળ રાખજો પાહા. હા એમ ફૂંક મારવી જ પડે ને. તારા બેન જો હવે હેને વાટે છે ગુરુ ધારણ કરવા, અહીં વારો ને આવતો. એ જો બધે ટોળું ઓળીને સરસાવું કરે છે ભાઈ. હાસી મહેફિલ તો અહીંયા છે, બાકી સામે બધે તો આમ વળ ખાય કેવા વારો આવી છે એમ. જો અહીં આ ભાઈ ગુરુ ધારણ થઈ ગયેલા છે. ભાઈ જો અમારું ગુરુ ધારણ થઈ ગયું છે, કંઠી બંટી પહેરીને વી આવે છે. ભાઈ કેવો અનુભવ રહ્યો?
બહુ મજા આવી.
મજા આવી ગઈ?
આ મજા કઈ ન આવે, એ કઈ કહેવાય નહીં ભાઈ, એ ગુપ્ત વાત છે.
એટલે હું બોલ્યા હું કાનમાં એવું છે?
હા,
અમે જઈ બી ખબર પડે હું કે એમ, કારણ કે પહેલી વાર ગુરુ ધારણ કઈ ખબર ન હોય. હાલો ભાઈ મારો વારો આવી ગયો છે. હવે મગનભાઈ બાંધે, પણ કારણ કે આ ગમે રમતું કરતા હોય એટલે આમ જોજો આ કરીએ તો હમાય ન બાંધો.
ના ના, કાંઈ નહીં. હવા બવા લેવાય.
આ તો હવે એને
મારી નો નાખતા હો તમે એને.
ઢીલો રાખ.
હાલ આમ સાનો મનો હાલ. હીરામવાનું
અમારા બેન નો વારો આવી ગયો છે. રાવા જો રાવ.
તમને શું કહેવાય, આંખે અહીં બાંધીને લીધા હતા ને અમને એમનું લીધે અંદર.
હા ભાઈ છોકરીઓને બાંધી ન લીધો ભાઈ, તમારો વારો આવી ગયો છે. આપણું ગુરુધારણ થઈ ગયું છે. હાલો ભાઈ આપણે છૂટા હવે. હવે આને અમારે રેખાબેન નો વારો આવી ગયો છે ગુરુધારણમાં.
બોલ તો ખરી.
આને ક્યાં રાખ્યા તમે?
એક સલક બોલ.
હાલો સલક ન બોલવાનું હોય તો તારે એ ભલે બોલો,
એક બોલ છે ને દાંત કાઢતી ને તો
હમણાં વારો આવી જાય. આમ તો આ બધા અહીં બેઠા છે. વરરાજાનો વારો આવી ગયો છે સંજયભાઈ નો. કારું ના અમને અમે બાંધતા હવે ને આવડા આટીમાં આવી જશે. આમ તો બાંધો બાંધો બાંધો, મારો મારો ઉપાડી કા કેમ છું?
એક મારી
હે કેમ છું?
એક ઓલો લંગડીયો મારી ગયો.
કોઈ ને મેર્યું, મારે બાકી રહી ગયો.
તો તે માર્યું.
પાવ ઢાકો તો હું એકાદું મારી લઉં. તો ભાઈ હું અહીંયા છે ને એક ફોટો પડાવવા માટે આવ્યો ને, તો અહીંયા બધાનું ફોટોશૂટ શરૂ થઈ ગયું છે. અને આ છે અમારા ગુરુજી, અમારા ગુરુધારણ છું ને તો આજે તો અહીંયા જો અત્યારે બધાનો ફોટો, હું ખાલી એક ફોટો પડાવવા માટે આવ્યો હતો ને તો બધાનું શૂટિંગ એ કાર્ય થઈ ગયું.
તો રાતના દોઢ વાગી ગયા છે ને બધું ગુરુ ધારણનું જે હતું એ બધું પૂરું થઈ ગયું છે ને અમારા લાલજીભાઈને બહુ બધું એડિટિંગ બાકી છે, તો લાલજીભાઈ અમારે એડિટિંગ કરે છે ને હું વ્લોગને એન્ડ કરું છું. તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો ને વ્લોગને બસ આપણે એન્ડ કરીએ છીએ, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.